પરમાત્માને બેસાડ્યા અને એને મસ્તક ઉપર લઈ સગાળશા શેઠ પોતાના દ્વારે લઈ આવે, પોતાની ઘેરે લઈ આવે. ઘેરે લઈ આવ્યા, ઘેરે લઈ આવી સુંદર મજાનું આસન આપ્યું, ભગવાનને ત્યાં બેસાડ્યા, તેના પાદ પ્રક્ષાલન તેના પગ ધોયા છે. પરમાત્માના પગ ધોયા, ભગવાનના પગ ધોઈ સુંદર મજાના વસ્ત્રથી એને લૂછી અને ત્યાર પછી સંતને કહ્યું કે તમે થોડી વાર વિશ્રાંતિ લ્યો, હમણાં થોડા સમયમાં રસોઈ બની જાય એટલે તમને ભોજન અર્પણ કરી. સંતના પરમાત્માના મુખમાંથી એક શબ્દ નીકળતો નથી. રસોઈ તૈયાર કરી, દેવી ચંગાવતી આવી અને રસોઈનો થાળ હતો ને એ પેલા મહાપુરુષ સંત હતા એની સામે આવીને મૂકી દીધો. કીધું કે લ્યો આરોગો, પાણીનો કળશ મૂક્યો અને સંત સ્વરૂપે આવેલા ભગવાનના મુખમાંથી શબ્દ નીકળ્યા છે, આ શું? કહ્યું કે મહારાજ, એમાંથી તમને જે ફાવે એ ખાઓ, કોઈ વાંધો નથી, અને કદાચ તમને ન ફાવે એમ હોય તો કયો તો બીજું બનાવી દે, પણ તમે ભોજન આરોગો. સંતના મુખમાંથી શબ્દ નીકળ્યા કે હું ન ખાવ, આવું હું ખાતો જ નથી, આવું મારાથી ખવાય નહીં, માટે રેવા દ્યો, તમે તમે તમારું કાર્ય પૂરું નહીં કરી શકો. અરે તમે જે કયો તે અમને મંજૂર છે, માગો તો ખરા, એક વખત તમે કયો કે તમારે હું ખાવું છે, તમારા મુખથી બોલો, આમાંથી કોઈ વસ્તુ નથી ભાવતી, કાંઈ વાંધો નહીં દેવી, ગુરુદેવ જે કે ને ઈ બનાવી દ્યો. ત્યારે એ સંતના મુખમાંથી શબ્દ નીકળ્યા છે કે હું આવું ધાન્યનું બનાવેલું કઈ ખાતો નથી, હે મારે તો હા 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 હે હું તો માંસ ખાઉં છું, ઈ જો લઈ આવો, ઈ મને આપો તો હું ખાવ. સગાળશા શેઠ મનમાં વિચાર કરે કે આ હા હા હે આજ સુધી અમે પતિ પત્ની એ કેવી રીતે જીવન જીવવું છે, કેવો સમય વ્યતીત કર્યો છે, અને આજ સંતના મુખમાંથી આવા શબ્દ નીકળે છે. હે મુનીશ્વર, ક્ષમા કરો, અમારા ઘરમાં એવી વસ્તુ આવતી નથી, અમે કોઈ દિવસ એવી વસ્તુની સામે જોતા નથી. મુખમાંથી શબ્દ નીકળ્યા તો કાંઈ વાંધો નહીં, મને મૂકી જા, હાલ જેમ લઈ આવ્યો ને એમ મને પાછો મૂકી જા, મારે તારા ઘરનું ખાવું જ નથી. અરે મુનીશ્વર, આ કેટ કેટલા દિવસો વીતા, દિવસો પછી દિવસો વીતવા લાગ્યા, અમે ભૂખ્યા છીએ, સંતને જમાડીને જમવું ને આજ મારે ઘેરે સંત આવ્યા અને હું એને ખવડાવું નહીં? ભલે અમે કોઈ દિવસ પર માટીને અડ્યા નથી, પણ આજ હે સંત, તમે મારી ઘેરે આવીને જે વસ્તુ માંગી છે હું હમણાં જ જઈને લઈ આવું છું, તમે થોડી વાર બેસો. સંત કહે છે કે કેટલીક વાર હોય પછી આ ક્યારનો તો આવીને મને બેસાડ્યો છે. ચકારસા શેઠ દેવી ચંગાવતીને કે દેવી એક થેલી આપો. થેલી લઈ અને કસાઈ વાડે ગયા છે. આજ ગામના લોકો હતા ને જોવા લાગ્યા. હે ગામના લોકો જોવે છે કે આ શું, આ તો પેલા સગાળશા શેઠ છે. અરે એ ક્યાં જાય છે, જો તો ખરા, કસાઈ વાળા તરફ કેમ જાય છે? ગામના લોકો તેની પાછળ જોવા જાય છે. જોવા ગયા, જોવા જતા હતા ને તો એને દ્રશ્ય નિહાળ્યું કે સગાળશા શેઠ કસાઈ વાળામાંથી માંસ લીધું છે અને એ માંસ પોતાની થેલીની અંદર લઈ અને જઈ રહ્યા છે. અને ભર બજારે બિલખાની બજારમાં સગાળશા શેઠને